Hello students, welcome back to my YouTube channel. તો આજે આપણે સાતમા ધોરણના ગણિતનું પહેલું ચેપ્ટર પૂર્ણાંક સંખ્યાઓ એટલે કે ઇન્ટીજર્સ જે છે એના વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. આપણે પૂર્ણાંક સંખ્યાઓ જે છે એ તમે ધોરણ છઠ્ઠામાં પહેલા સેમેસ્ટરનું લાસ્ટ ચેપ્ટર તમે બધા શીખી ગયા છો, પણ એને આપણે થોડુંક વધારે ડીપમાં આ ચેપ્ટરમાં અને આ ધોરણમાં આપણે શીખવાનું છે. તો ચાલો શરૂ કરીએ. પ્રકરણ પહેલું અને એનો પ્રશ્ન પહેલો. પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. હવે એમાં પહેલી ખાલી જગ્યા છે કે પૂર્ણાંક સંખ્યાઓ સરવાળા વિશે ખાલી જગ્યા છે. તેમાં જવાબ આવશે સંવૃત. પૂર્ણાંક સંખ્યાઓ જે છે એ સરવાળા માટે સંવૃત છે અને પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે, તો એમાં પણ જવાબ આવશે બાદબાકી માટે પણ સંવૃત છે. પૂર્ણાંક સંખ્યાઓ માટે સરવાળો ખાલી જગ્યા છે, તો એમાં આવશે સમક્રમી. જેમ કે ગમે તે સંખ્યા હોય, ધારો કે 5 વત્તા 3 બરાબર 8 અને 3 વત્તા 5 બરાબર 8, તો તમે ક્રમમાં જો ફેરફાર કરો તો સરવાળાના જવાબમાં કોઈ પણ પ્રકારનો ફેર પડતો નથી, એટલા માટે અહીંયા જવાબ આવશે સમક્રમી. અને પૂર્ણાંક સંખ્યાઓ બાદબાકી માટે, પૂર્ણાંક સંખ્યાઓ માટે બાદબાકી જે છે એ સમક્રમી નથી, કારણ કે તો કે જુઓ, 5 માઇનસ 3 કરશો તો 2 મળશે, પરંતુ 3 માઇનસ 5 કરશો તો એનો જવાબ તમને મળશે માઇનસ 2, બરાબર? તો માઇનસમાં જે છે એ જો ક્રમ ફેરવવામાં આવે તો જવાબ જે છે એ પણ ફરી જાય છે, એટલા માટે પૂર્ણાંક સંખ્યા માટે બાદબાકી જે છે એ સમક્રમી નથી. ત્યાર પછી ખાલી જગ્યા એ સરવાળાની તટસ્થ સંખ્યા છે, તો એમાં આવશે 0. કોઈ પણ સંખ્યામાં જો 0 ઉમેરવામાં ન આવે તો આપણે એને જ સંખ્યા મળે, જેમ કે 15 બરાબર 15 વત્તા 0 બરાબર 15, 50 વત્તા 0 બરાબર 50. તો સરવાળાની તટસ્થ સંખ્યા 0 છે, બરાબર? ખાલી જગ્યા એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે, તો એમાં જવાબ આવશે 1. 1 જે છે એ ગુણાકારની તટસ્થ સંખ્યા છે. જો કોઈ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરવામાં આવે તો આપણને એની એ જ સંખ્યા મળે. બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર ખાલી જગ્યા પૂર્ણાંક મળે, એમાં જવાબ આવશે ધન. ગમે તે ઋણ પૂર્ણાંક, ધારો કે માઇનસ 2 ગુણ્યા માઇનસ 4, તેનો જવાબ હંમેશા આપણને ધન જ મળશે, બરાબર? તો 2 4 8, તો આમાં માઇનસની નિશાની આવે નહીં. તો જો બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર કરવામાં આવે તો જવાબ આપણને ધન પૂર્ણાંક મળશે. એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર. હવે ધારો કે એક ધન છે, જેમ કે 2 છે એ ધન છે, બરાબર? અને 2 ગુણ્યા માઇનસ 4 કરીએ તો એનો જવાબ છે એ આપણને માઇનસ 8 મળશે, કેમ કે વત્તે ઓછે ઓછા, અહીંયા ઓછે ઓછે વત્તા થાય, બરાબર? એટલે ધન મળ્યું, પણ અહીંયા વત્તે ઓછે ઓછા, એટલે એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંકનો ગુણાકાર કરવામાં આવે તો આપણને હંમેશા જે છે એ જવાબમાં ઋણ પૂર્ણાંક મળે. ત્યાર પછી નવમું છે માઇનસ 10 ગુણ્યા માઇનસ 5. આપણે જોયું કે બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર, જો બે ઋણ પૂર્ણાંકનો ગુણાકાર છે તો આપણને કેવો મળશે? ધન, એટલે 10 5 50. તો અહીંયા સીધા આપણે 50 લખી નાખવાના છે.
પછી અહીંયા છે 4 ગુણ્યા 3 માઇનસ 8, એટલે એનો જવાબ આવશે માઇનસ 5. તો 4 5 20, હવે એક ધન છે ને એક ઋણ છે, એટલે જવાબ જે છે એ ઋણ પૂર્ણાંક મળશે, એટલે અહીંયા જવાબ આવશે માઇનસ 20. ત્યાર પછી છે કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ને નીચેના વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. હવે જો માઇનસ 8 વત્તા પ્લસ 9 તો બરાબર, તો આમાં જે છે એ ક્રમમાં ફેરફાર કરેલો છે, તો અહીંયા પ્લસ 9 છે તો જવાબમાં આવશે માઇનસ 8, બરાબર. સરવાળો છે અને જે સમક્રમી છે, બરાબર, એટલે આમાં ક્રમમાં અહીંયા જે છે એ પેલા માઇનસ 8 છે, તો અહીંયા પેલા પ્લસ 9 લીધા છે, એટલે માઇનસ 8 પછી આવશે, એટલે જવાબમાં આવશે માઇનસ 8. માઇનસ 12 પ્લસ માઇનસ 6, તો માઇનસ 12 વત્તે ઓછે ઓછા 6, હવે ઓછે ઓછે વત્તા 12 ને 6 18, પણ નિશાની મોટા પદની, એટલે જવાબ આવશે માઇનસ 18, બરાબર. ત્યાર પછી બે ઋણ પૂર્ણાંકોનો ગુણાકાર હંમેશા ધન જ મળે, એટલે 7 4 28. એક ઋણ અને એક ધનનો ગુણાકાર આપણને ઋણ મળશે, એટલે 10 5 50, પણ માઇનસ 50 આવશે અહીંયા, અહીંયા માઇનસ 50, અહીંયા પ્લસ 28, બરાબર. પૂર્ણાંક સંખ્યાઓમાં ખાલી જગ્યા વિશે ક્રમનો નિયમ જે છે એ જળવાતો નથી. તો જો સરવાળામાં ક્રમનો નિયમ જળવાશે, ગુણાકારમાં જળવાશે, પરંતુ ભાગાકારમાં જે છે ક્રમનો નિયમ જળવાતો નથી. ગુણાકારમાં કઈ રીતના જળવાય? તો કે 3 5 15, 3 ગુણ્યા 5 બરાબર 15. હવે ક્રમ ઉલટો કરી નાખીએ અને 5 ગુણ્યા 3 કરીએ તો પણ જવાબ શું આવશે? 15. સરવાળાનો તો મેં તમને આગળ એક એક્ઝામ્પલ આપીને બતાવ્યું. તો ક્રમમાં જો ફેરફાર કરવામાં આવે તો સરવાળામાં અને ગુણાકારના જવાબમાં કોઈ પણ પ્રકારનો ફેર ન પડે, પરંતુ ક્રમનો નિયમ જે છે એ ભાગાકારમાં લાગુ પડતો નથી. ત્યાર પછી છે માઇનસ 10 ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ 10, તો માઇનસ 10 ગુણ્યા 1 બરાબર માઇનસ 10. માઇનસ 20 ગુણ્યા ખાલી જગ્યા બરાબર 0. તો જો કોઈ સંખ્યાનો 0 હારે ગુણાકાર કરવામાં આવે એટલે આપણને જવાબ શું મળશે? 0. અને જો કોઈ પણ સંખ્યાનો 1 સાથે ગુણાકાર કરવામાં આવે તો આપણને એની એ જ સંખ્યા મળે, પરંતુ જો 0 સાથે ગુણાકાર કરવામાં આવે તેનો જવાબ આપણને મળે 0. ખાલી જગ્યા ઋણ સંખ્યાઓનો ગુણાકાર ધન સંખ્યા મળે. આપણે આગળ જોયું એમ કે બે ઋણ સંખ્યાનો ગુણાકાર હંમેશા જે છે એ ધન સંખ્યા મળે. માઇનસ 5 વત્તા માઇનસ 8 બરાબર માઇનસ 8 વત્તા માઇનસ 5. જો આમાં ક્રમમાં ફેરફાર થયેલો છે તો સરવાળા વિશે જે છે એ કયો ગુણધર્મ સૂચવે છે? તો કે ક્રમનો ગુણધર્મ સૂચવે છે. ત્યાર પછી છે માઇનસ 3 ગુણ્યા માઇનસ 7 બરાબર માઇનસ 7 ગુણ્યા માઇનસ 3. જો આમાં પણ જે છે એ ક્રમમાં ફેરફાર થયેલો છે એટલે આમાં પણ જવાબ આવશે ક્રમનો ગુણધર્મ, બરાબર. ત્યાર પછી આમાં જુઓ 8 વત્તા 4 અને માઇનસ 5 છે એ 12 છે. હવે આમાં જે છે એ 4 12 આવી ગયા છે અને 8 જે છે માઇનસ 5 છે એ કૌંસની અંદર આવી ગયા છે. તો આમાં સરવાળા વિશે જો ક્રમનો નિયમ તો લાગુ પડતો નથી, વિભાજનનો નિયમ પણ લાગુ નહીં પડે, તો આમાં જવાબ આવશે જૂથનો ગુણધર્મ સૂચવે છે.
અને ત્યાર પછી આમાં પણ એવું જ છે. જો અહીંયા -4 છે એ કૌંસની બહાર છે, એની બદલે 9 છે કૌંસની બહાર આવી ગયા અને -4 છે એ અંદર, તો આમાં પણ જે છે એ જૂથ ફરી જાય છે, એટલે જૂથનો ગુણધર્મ સૂચવે છે. ત્યાર પછી છે પ્રશ્ન ત્રીજો, નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને આપણે જે છે એ બોક્સમાં એનો સાચો જવાબ લખવાનો છે. તો એમાં પેલું છે -25માં કેટલા ઉમેરશો તો આપણને -25 જ મળે? તો કે -25માં જો 0 ઉમેરીએ તો આપણને એની એ જ સંખ્યા મળે, કેમ કે સરવાળાની તટસ્થ સંખ્યા 0 છે, એટલે જવાબ આવશે ઓપ્શન -5 વત્તા 0 સરવાળાની તટસ્થ સંખ્યા છે, એટલે આપણને એની એ જ સંખ્યા મળશે, તો જવાબ આવશે -5, ઓપ્શન છે બી. -3 ગુણ્યા 1, તો એનો જવાબ આવશે -3, કેમ કે ગુણાકાર માટે 1 જે છે એ તટસ્થ સંખ્યા છે, એટલે ઓપ્શન સાચો જવાબ છે સી. -15 ભાંગ્યા -5, જુઓ -15 ભાંગ્યા -5, માઇનસ માઇનસ ઉડી જાય, 5 3 15, જવાબ આવશે 3. આમાં તમારે ખાસ નિશાનીમાં ધ્યાન રાખવાનું રહેશે. જો તમે નિશાનીમાં ભૂલ કરશો તો તમારો જવાબ જે છે એ ખોટો પડશે. અહીં ઉપર નીચે માઇનસ છે એટલે એ બંને ઉડી જશે, એટલે જવાબ આવશે +3 અને એનો જે સાચો ઓપ્શન છે એ એ આવશે. -4 -10 ગુણ્યા -4, જો બે ઋણ સંખ્યાનો ગુણાકાર કરવામાં આવે તો જવાબ આપણને ધન સંખ્યા મળશે, એટલે જવાબ મળશે 40, ઓપ્શન બી. ત્યાર પછી છઠ્ઠું છે -50 ભાંગ્યા ખાલી જગ્યા બરાબર 1, તો -50 ભાંગ્યા -50 કરવામાં આવે તો જવાબ આપણને 1 મળશે, એટલે આમાં સાચું ઓપ્શન આવશે સી. -1 માઇનસ -1, હવે જુઓ -1 ઓછે ઓછે વત્તા 1ના 1, તો ઓછા 1 વત્તા 1, તો જવાબ શું આવે? 0. બરાબર, ઓછે વત્તે ઓછા, 1માંથી 1 જાય તો 0, એટલે ઓપ્શન આવશે એ. બરાબર, અને જવાબ આવશે 0. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું છે -4ને -9 વડે ગુણતા જવાબ 36 મળે, તો 9 4 36 થાય, એ વાત પણ સાચી છે. અને બે ઋણ સંખ્યાનો ગુણાકાર હંમેશા ધન સંખ્યા મળે, એટલે આ વિધાન જે છે એ સાચું છે, એટલે જવાબમાં આવશે ખરું. 8ને -4 વડે ગુણતા જવાબ 32 મળે. 8 4 32, પરંતુ એક ધન છે અને એક ઋણ છે, તો એક ધન અને એક ઋણ હોય તો એનો જવાબ આપણને ઋણ મળે, પરંતુ અહીંયા તમને ધન આપેલું છે એટલે એનો જવાબ આવશે ખોટું. 0 ભાંગ્યા એ બરાબર 0, જ્યાં એ બરાબર a is equal to not 0.
તો એ વિધાન સાચું આવશે, બરાબર? કે કોઈ પણ સંખ્યાનો જે છે અહીંયા 0 આ સાથે ભાગાકાર કરીએ તો આપણને a is equal to not 0, એટલે કે 1 બરાબર 0 નથી પણ કોઈ બીજી સંખ્યા છે તો એનો ભાગાકાર 0 આવે, તો એ વાક્ય સાચું છે. એક્સ ભાંગ્યા 0 એ અર્થહીન છે, તો એ જવાબ પણ સાચું છે. -20ને -2 વડે ભાગતા જવાબ 10 મળે. જો -20 ભાંગ્યા -2, આપણે આગળ જોઈએ એમ માઇનસ માઇનસ ઉડી જાય અને 2 10 20, જવાબ 10 મળે છે, તો સાચી વાત છે, તો જવાબમાં આવશે ખરું. -8માં -2 ઉમેરતા -10 મળે, તો -8માં ઉમેરવાના છે એટલે પ્લસની નિશાની, કેટલા ઉમેરવાના છે? -2. તો -8 વત્તે ઓછે ઓછા 2ના 2, હવે ઓછે ઓછે વત્તા 8 ને 2 10 ને મોટા પદની નિશાની, તો જવાબ -10 મળે છે, તો આ વાક્ય સાચું. તમને ક્યારેય જો આવી રીતના સમ પૂછાય, દાખલા પૂછાય, એટલે તમારે ઉતાવળ કરીને સાચું કે ખોટું નહીં લખી નાખવાનું, આવી રીતના ગણતરી કરીને જ લખવાનું. બાકી નિશાનીમાં ભૂલ થાય તો જે છે એ આપણે માર્ક કપાઈ શકે. ત્યાર પછી -30 ભાંગ્યા -6, તો -30 ભાંગ્યા -6, અહીંયા માઇનસ માઇનસ ઉડી જાય અને 6 5 30, તો જવાબ આપણને +5 મળે, પરંતુ અહીંયા તમને -5 આપેલું છે એટલે જવાબમાં આવશે ખોટું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન છે, સાચો પૂર્ણાંક લખો જેથી વિધાન જે છે એ સાચું બને. હવે જો 4 ગુણ્યા કેટલા કરશું તો 36 આવશે? તો કે 8. હવે જવાબમાં +36 છે તો 8 તમારે માઇનસ લખવા પડે, કેમ કે બે ઋણ સંખ્યાનો ગુણાકાર ધન સંખ્યા મળે, એટલે જવાબમાં આવશે -8. ત્યાર પછી 6 ગુણ્યા કેટલા કરશો તો તમને -30 મળશે? તેમાં જવાબ આવશે -5, 6 5 30 અને માઇનસ વત્તે ઓછે ઓછા એટલે ઓછા 30, બરાબર. 12ના ઘડિયામાં ક્યાં 96 આવશે? તો કે 12 8 96, આ માઇનસ છે અને જવાબ જે છે એ ધન છે, તો બે ઋણ સંખ્યા હોય તો જ એનો જવાબ જે છે એ ધન મળે, એટલે અહીંયા -8 જવાબ આવશે. -9 ગુણ્યા -9 એટલે જવાબ આવશે 81, 9 ગુણ્યા 9 એટલે 81, ઓછે ઓછે વત્તા. 10 ભાંગ્યા -2 બરાબર -5, 2 5 10 થાય, પરંતુ આ પ્લસ છે એટલે જવાબ માઇનસ આવશે, બરાબર. -12 ભાંગ્યા 6 એનો જવાબ આવશે -2. અહીંયા જોઈએ 10 -10 ગુણ્યા કેટલા કરશો તો -100 જવાબ આવશે, તો આમાં છે +10 આવશે ધન, કેમ કે ઓછે વત્તે ઓછા. 7ના ઘડિયામાં 42 ક્યાં આવશે? તો કે 7 6 42 અને જવાબ માઇનસમાં છે એટલે આ પ્લસ આવશે. 11 ગુણ્યા 3 કરશો તો તમને 33 મળશે, પણ જવાબ +33 છે એટલે 11 જે છે એ માઇનસ રાખવા પડશે. 9 ગુણ્યા 9 એટલે 81, પરંતુ ઓછે વત્તે ઓછા એટલે જવાબ -81 આવશે. -10 ભાંગ્યા -2 એટલે જવાબ આવશે 5 અને -14 ભાંગ્યા ખાલી જગ્યા કરશો તો 2 આવશે, તો એમાં જવાબ આવશે 7, પણ માઇનસ, કેમ કે આ પ્લસ છે એટલે 7 માઇનસ આવે તો જ આ 14 જે છે એ આપણને માઇનસ મળશે.
ત્યાર પછી છે છઠ્ઠો પ્રશ્ન, દરેકના જવાબ લખો. એમાં જો આમાં બધાયનો તમારે કરવાનો છે ગુણાકાર, તો પહેલા ગુણાકાર કરી નાખવાનો, પછી આપણે નિશાની કઈ આવશે એ જોઈએ, બરાબર? 2 3 6, 6 1 6, જવાબ આવશે 6. પણ પ્લસ કે માઇનસ તો ઓછે ઓછે વત્તા, વત્તે ઓછે ઓછા, જવાબ આવશે -6. ત્યાર પછી અહીંયા 10 3 30, 30 2 60, તો જવાબ આવશે 60. આઈ પ્લસ છે અને આ માઇનસ માઇનસ, તો માઇનસ માઇનસ પ્લસ, ઓછે ઓછે વત્તા, એટલે જવાબ પ્લસમાં આવશે, બરાબર? ત્યાર પછી 4 3 12, 12 5 60, એટલે અહીંયા પણ 60 જવાબ આવશે અને ઓછે ઓછે વત્તા, એટલે જવાબ પ્લસમાં આવશે. ત્યાર પછી જો 50 ગુણ્યા 70 ગુણ્યા 0, કોઈ પણ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરવામાં આવે એટલે જવાબ તમને શું મળે? 0. 5 3 15 અને 15 2 30 અને ઓછે વત્તે ઓછા, એટલે જવાબ આવશે -30. અહીંયા 2 1 2, 2 1 2, જવાબ આવશે 2, ઓછે ઓછે વત્તા એટલે ધન જવાબ આવશે. 3 3 9, 9 3 27, ઓછે ઓછે વત્તા, વત્તે ઓછે ઓછા, એટલે -27. 2 5 10, 10 4 40, ઓછે ઓછે વત્તા એટલે ધન જવાબ આવે +40. ત્યાર પછી છે સાતમો પ્રશ્ન, વિભાજનના ગુણધર્મોનો ઉપયોગ કરી નીચેનાનું સાદું રૂપ આપો. હવે તમારે શું કરવાનું છે આમાં? તો કે 15 ગુણ્યા 3 ને 2 5, હવે 15 ગુણ્યા 5 એટલે 75, બરાબર? તો પહેલામાં જવાબ આવશે 75. ત્યાર પછી -2 ગુણ્યા 3 વત્તા 5 બરાબર 8, 8 ગુણ્યા 2 બરાબર 16 અને જવાબ આવશે માઇનસ, તો બીજામાં જવાબ આવશે -16. ત્યાર પછી છે -4 ગુણ્યા જો -2 વત્તા 7, ઓછે વત્તે ઓછા, 7 માઇનસ 2 એટલે 5 અને નિશાની મોટા પદની 7 છે એ મોટા છે એટલે ધન છે એટલે ધન જ આવશે. અને 4 5 20, ઓછે વત્તે ઓછા, એટલે જવાબ આવશે -20. -8 ગુણ્યા -2 વત્તા -1, -2 વત્તે ઓછે ઓછા, 1ના 1, -8 ગુણ્યા ઓછે ઓછે વત્તા, 2 ને 1 3, મોટા પદની નિશાની, 2 ઋણ સંખ્યા છે એટલે ગુણાકાર ધન સંખ્યા મળશે એટલે 8 3 24, એટલે આમાં જવાબ આવશે 24.